નવસારીના તરોટા બજારમાં આવેલા સાંગાવાડ મહોલ્લાના સ્થાનિકોની સમસ્યા છે કે છેલ્લા કેટલાક મહિનાથી પીવાનું પાણી નળમાં આવી રહ્યું નથી. અનેકવાર સમસ્યાની તંત્રને રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ પીવાનું પાણી હજુ સુધી આવતું નથી. આ મામલે આજે Navsari મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે સ્થાનિકો પહોંચ્યા હતા. Navsari જિલ્લાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત થયાના કેટલો સમય પસાર થઈ ચૂક્યો છે, પરંતુ મહાનગરપાલિકા નવસારીવાસીઓની સમસ્યાનું નિરાકરણ લાવવામાં અસફળ છે. છેલ્લા કેટલાક મહિનાઓથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, પરંતુ અધિકારીઓ જાણે આંખ આડા કાન કરી બેઠા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નવસારીના તરોટા બજારમાં આવેલા સાંગાવાડ મહોલ્લાના સ્થાનિકોની નળમાં પીવાનું પાણી ન આવતા સમસ્યાથી મૂંઝાઈ રહ્યા છે. પાણીના કકળાટથી રોજિંદા જીવન પર અસર પડી રહી છે. ટોયલેટ હોય કે કિચનનું કામ, મહિલાઓ આ સમસ્યાથી કંટાળી ગઈ છે. અનેકવાર સમસ્યાની તંત્રને રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ પીવાનું પાણી હજુ સુધી આવતું નથી. આ મામલે આજે Navsari મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે સ્થાનિકો પહોંચ્યા હતા.
मेरी नाम उषा अय्यर, मैं केरला वाली છું, બટ મેં Navsari નવસારીમાં આવીને બહુ વર્ષ થઈ ગયા. મેરા સિટીઝનશીપ બી અભી નવસારીમાં છે. અમારા કા- કા- અમે તલા- નવસારીમાં સા- તલોટા બજારમાં સાંગાવાડમાં રહેતી છું. અમારા સા- સાંગાવાડ ને લેંગડાવાડ દો વાર્ડમાં બે મહિના થયા પાણી आता नहीं है. બહુ અમે બહુ વાર कंप्लेन भी किया, બે ત્રણ વાર कंप्लेन भी किया, બહુ બધું किया, बट कोई कोई कुछ करता नहीं है. कोई आवे, उधर जरा खोदे, इधर जरा खोदे, वा- वापस चली जावे, बस. હજુ તક हमारा पानी आया नहीं है. हम लोग को पानी की बहुत तकलीफ है. આટલા આટલા उम्र वाली आप इतना उम्र वाली લોગોની ઘર में से પાણી बाट અ, જે લઈને બાટલા બા- લઈને ચલિયા કરતા છે.
અમારે આ ઉંમરે અમારો
એટલે એની માટે કોઈ કરી નહીં આપે તો કાલે અમે બિસ્તરા પોટ વાસણના પોટલા ને કપડાના પોટલા લઈને ઓફિસમાં આવીને બેસવાનું નક્કી કરેલી છે. ચોખ્ખી વાત, આમાં કોઈ બા- એ નહીં.
ખોદીને ચાલી જાય એ શું?
એટલે અમે લોકો એ- એ ગ- એ લોકો સારી રીતે એ જરા કામ કરી આપે તો અમે લોકોને ઝઘડો કરવાનો પ્લાન નહીં, નહીં તો અમે છોડવાનું નહીં, અમે બી ઝઘડો કરવાના.
ખોદીને ચાલી જાય.
અમે સાંગાવાડમાં રહીએ છીએ ને અમારે ત્યાં બે મહિનાથી પ્રોબ્લેમ થયો છે. પાણી જરા પણ આવતું નથી અને મોટર ચાલુ કરીએ તો પણ પાણી નથી આવતું. તો હવે અમારે પ્રોબ્લેમનો સોલ્વ કેવી રીતે લાવવો? તમે લોકો કોઈ અમને મળતા નથી કે અમારી અરજી સ્વીકારતા નથી, તો પણ તમે અમને પાણીનો કેટલી આપદા પડે છે. આજે આઠ દિવસથી કપડાં તૈયાર એ ધોવાયા નથી, નાહવાની આપદા પડે છે, ટોયલેટ બાથરૂમમાં પણ પાણીની આપદા પડે છે. તો તમે જેમ બને તેમ અમારો જલ્દી નિકાલ કરો. રસ્તા પર ખોદકામ કરી કરીને હો તમે કંઈ કરતા નથી. આગળ ત્રણ અરજી આપી છે.
Bureau report, N T C News, Navsari.